સુરત શહેરની પીપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલમાં ઇફકા દ્વારા ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવી હતી, જેમાં શાળાના 800થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આજે અમારી સ્કૂલમાં ઇફકા દ્વારા આયોજિત ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવી. આ સીએફઈના 800 વિદ્યાર્થીઓએ ટેસ્ટ આપી છે અને આ જ વિદ્યાર્થીઓ એવા છે કે જે નીટ અને જેઈની તૈયારી કરી રહ્યા છે. નીટ અને જેઈની જે એક્ઝામ છે, ટોટલી ઇંગ્લિશમાં લેવાય છે. જેઈ એડવાન્સ તો ટોટલી ઇંગ્લિશમાં લેવાય છે. એને કારણે આ વિદ્યાર્થીઓને ઇંગ્લિશમાં જે ફ્લુઅન્સી આવશે, આ વિદ્યાર્થીઓ ગુજરાતી મીડિયમના છે, આ ટેસ્ટથી એટલા ફાયદા એને થવાના છે કે કારણ કે એને કોઈ પણ ઇન્ટરવ્યૂમાં જવાનું છે ત્યારે એ આ ટેસ્ટને કારણે એને ઇંગ્લિશ સ્પીકિંગમાં, લિસનિંગમાં, રાઇટિંગમાં ઘણા બધા ફાયદા થવાના છે. અને આ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ એબ્રોડ જવાની તૈયારી કરી રહ્યા છે, વિઝાની તૈયારી કરી રહ્યા છે, એ વિદ્યાર્થીઓ માટે આ ટેસ્ટ ખૂબ અગત્યની છે, કારણ કે આ ટેસ્ટના એસેસમેન્ટ પરથી વિદ્યાર્થીઓ ઇંગ્લિશમાં કેવો સ્કોર કરી રહ્યા છે એને જાણવા મળશે અને એને કારણે એ વિદ્યાર્થીઓ જ્યારે કોઈ ટેસ્ટ માટે જશે ત્યારે એનો સમય બચશે અને જે વારંવાર એને ટેસ્ટ આપવી પડે છે એનો એને એક્સપિરિયન્સ થશે. અને આને કારણે જે વિદ્યાર્થીઓ એબ્રોડ સ્ટડી માટે જઈ રહ્યા છે અને ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટથી ઘણા બધા ફાયદા થઈ રહ્યા છે. Thank you.